Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર સત્તાવન હજારની કિંમતમાં hyundai accent car આવેલ છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને માત્ર સત્તાવન હજારની કિંમતમાં આ એક્સેન્ટ કાર આપી દેવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે hyundai accent કારની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં કાટછડો ક્યાંય તમને જોવા નહીં મળે. ખૂબ જ ચોખ્ખી કાર છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને હાલમાં તમને નોર્મલ સ્ક્રેચ જોવા મળશે, બાકી એકદમ રનિંગ કન્ડિશન, સારા ટાયર જોવા મળશે. કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે. કાર તમને ટોપ મોડલ જોવા મળી જશે. તો વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે માત્ર સત્તાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્યાસી ચાર સન્નું સત્યાવીસ ત્રણસો સાત. સ્ક્રીન ઉપર આપેલો જ છે, અઠ્યાસી ચાર સન્નું સત્યાવીસ ત્રણસો સાત માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર સત્તાવન હજાર રૂપિયા એક્સેન્ટ કારની કિંમત રાખેલી છે અને આ hyundai accent car તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, અઠ્યાસી ચાર સન્નુવાળો. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જય વછરાજ.